નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આમ તો Gujarat માં દારૂબંધી છે, છતાં પણ લાખો કરોડો રૂપિયાનો દારૂ Gujarat માં આવે છે અને Vadodara ની અંદર પણ વેચાય છે. દર્શક મિત્રો, વાત કરીએ ગઈકાલે મોડી રાત્રે પીસીબી દ્વારા એક રેડ પાડવામાં આવી અને પીસીબી જે હાઈવે પર સંગમ હોટેલ આવેલી છે ત્યાં આગળથી એક કન્ટેનર પકડવામાં આવ્યું છે. લગભગ સાતસો કે આઠસો પેટી આ કન્ટેનરમાં દારૂ આ ભરેલું છે. આ વિદેશી દારૂ છે અને પીસીબી દ્વારા રેડ પાડવામાં આવી છે. મહારાષ્ટ્ર પાર્સલ આ જે કન્ટેનર છે, એક માણસની ધરપકડ કરવામાં આવી છે. M H zero four L Q double zero three eight આ જે ગાડી છે આ પકડવામાં આવી છે કન્ટેનરને. અને જે રીતે વાત કરીએ તે Gujarat માં દારૂબંધી છે છતાં પણ આ દારૂ વેચાઈ રહ્યો છે અને જે રીતે થર્ટી ફર્સ્ટની તૈયારીઓ થઈ રહી છે, થર્ટી ફર્સ્ટમાં તમામ જે પાર્ટી પ્લોટ છે એ બુક થઈ રહ્યા છે, એની અંદર પણ ઘણીવાર આપણે જોયું હશે કે દારૂ ત્યાં પીવાય છે અને લોકો પીવે બી છે. પણ આ જે લગભગ આડત્રીસ લાખ જેટલો આ દારૂ છે, પીસીબી દ્વારા રેડ પાડવામાં આવી. હાઈવે પર જે સંગમ હોટલ આવેલી છે ત્યાં આગળ રેડ પાડવામાં આવી અને ત્યાંથી જ આ જે મહારાષ્ટ્ર પાર્સલ કન્ટેનર છે એને પકડવામાં આવ્યું. આપણી સાથે સામાજિક કાર્યકર કમલેશભાઈ છે. કમલેશભાઈ, થર્ટી ફર્સ્ટ પણ આવી રહી છે અને જે રીતે સ્ટેટ મોનિટરિંગ ટીમ દ્વારા પણ Vadodara માં અલગ અલગ વિસ્તારમાં રેડ પાડવામાં આવી, લાખો રૂપિયાનો દારૂ પકડવામાં આવી. આ સાતસોથી આઠસો પેટી આ દારૂ પકડાયો છે સંગમ હોટલ હાઈવેથી.
હા, ચોક્કસથી ટૂંક સમય પહેલે પણ હરણી પોલીસ સ્ટેશન દ્વારા જે કહેવાય છે કે હું પહેલે પણ એક દારૂની આખી એક કન્ટેનર પકડ્યું હતું.
પીસીબીએ આ પકડ્યું છે.
આજે ફરીથી જે કહેવાય છે કે જે પણ પોલીસ કર્મચારીઓએ, જે પણ અધિકારીઓએ જે પકડ્યો છે દારૂ, ખૂબ સારી બાબત છે. ગાંધીજીનું Gujarat છે, ગાંધીજીના Gujarat ની અંદર દારૂ કઈ રીતે આવે છે એ પહેલું સમજવાનું છે, કારણ કે Vadodara શહેર સૌથી મધ્યમાં આવેલું છે અને Gujarat ની તમામ બોર્ડરો પર આજે જ્યારે કહેવાય છે કે તમામ રીતે સજ્જ કહેવામાં આવે છે, સીસીટીવી કેમેરા લગાવ્યા છે, સાથે જે કહેવાય છે કે પોલીસનો બંદોબસ્ત હોય છે, છતાં પણ આ દારૂ આવે છે ક્યાંથી? એટલે ખાસ કરીને કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોઈકનો અંદર સાંઠગાંઠ હોય. એટલે મારી તો માંગણી એવી જ છે કે ભાઈ જે આ દારૂ પકડાય છે, પરંતુ એ દારૂની સતત સંપૂર્ણ તપાસ થવી જોઈએ કે કોના દ્વારા મોકલવામાં આવ્યો હતો, કોણ લાવ્યું હતું, ક્યાંથી મોકલ્યો હતો. એટલે આખી પૂરેપૂરી જો તપાસ થાય તો ચોક્કસથી આ મોટા મોટું ષડયંત્ર પકડાઈ શકે છે.
કમલેશભાઈ, જે રીતે થર્ટી ફર્સ્ટની હવે થોડેક જ દિવસો બાકી છે, આપ જોયા હશે કે પાર્ટી પ્લોટમાં તમામ યુવાઓ ડાન્સ કરતા હોય, નાચતા હોય, ઘૂમતા હોય, નવા વર્ષની શુભકામનાઓ આપતા હોય, પણ એવામાં દારૂ પણ પકડાય છે અને દારૂ પણ લોકો પી રહ્યા છે, તો કંઈક ને કંઈક એ ભાગરૂપે આ તૈયારીઓ થઈ રહી હતી.
હા, ચોક્કસથી એવું જ બની શકે, કારણ કે તમે જો કે આવનારા દિવસોમાં થર્ટી ફર્સ્ટ છે, થર્ટી ફર્સ્ટના જે કહેવાય છે કે દિવસોમાં લોકો દારૂ પીને મહેફિલમાં આણતા હોય છે, લોકો ખુલ્લેઆમ ફરતા હોય છે, ત્યારે પોલીસ ચાર દિવસ જ સતર્ક થઈ જાય છે અને પોલીસ દરેક જગ્યા ઉપર જે પેટ્રોલિંગ કરે છે. પરંતુ હકીકતની બાબત એ છે કે જો રોજે રોજનું આ રીતનું પેટ્રોલિંગ કરે તો Gujarat ની અંદર દારૂબંધી થઈ જાય, ચોક્કસથી થઈ જાય અને અમલવારી પણ સારી રીતે થાય. પરંતુ કહેવાય છે કે જ્યારે ઘોડા છૂટી જાય છે ત્યારબાદ તબેલાને તાળા મારવા જાય એવા ઘાટો તો અમે અનેકવાર Vadodara શહેરની અંદર સર્જાયા છે. પરંતુ આજે જે પીસીબીની ટીમે જે કામગીરી કરી છે તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ચોક્કસથી આ જ રીતે કામગીરી થવી જોઈએ, કારણ કે પોલીસ કમિશનર સાહેબે તો એક પરિપત્ર જાહેર કર્યો છે ઉત્તરાયણ માટે, પરંતુ થર્ટી ફર્સ્ટ માટે પણ વહેલામાં વહેલી તકે પરિપત્ર જાહેર કરે અને આવા નશાખોરોને પકડવામાં આવે તેવો પણ આદેશો તમામ પોલીસ સ્ટેશનોમાં આપવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.
કમલેશભાઈ, એવું નહીં લાગતું કે નાની મછલીઓ જે છે એ પકડાય છે અને મોટા મગરો છૂટીને જતા રહે છે? કેમ કે ઘણીવાર એવું થયું છે કે આ નાનો માણસ છે, પણ કોણે મંગાયો, કેવી રીતે આવ્યો, કોણ એની પાછળ હતું, એની પણ તપાસ થવી જોઈએ અને જે મોટા મગરો છે એને પણ પકડવા જોઈએ.
ચોક્કસથી જે પણ આ બુટલેગરો હોય છે, આ બુટલેગરો કોર્ટમાંથી છૂટી જતા હોય છે, હાઈકોર્ટમાંથી છૂટી જતા હોય છે, પરંતુ આ દારૂ લાયા ક્યાંથી, કોણ પાસેથી લાયા, કઈ જગ્યાએથી લાયા, કોણ આની અંદર સામેલ છે, આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને સખતમાં સખત સજા થવી જોઈએ. આ તો કેવું છે કે ભાઈ રૂપિયા નાખો ને પછી તાત્કાલિક બહાર નીકળી જાય. એટલે ઘણી વખતે તો ઘણા પોલીસ સ્ટેશનોમાં લાખો કરોડો રૂપિયાનો દારૂનો નાશ પણ કરવામાં આવે છે. આ નાશ કરવાનું કંઈક ષડયંત્ર ચાલી રહ્યું છે. એટલે ખાસ કરીને જો દારૂ બંધી જ કરવી હોય તો ચોક્કસથી જે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવાની જરૂર છે કે જે ભાઈ આ ગાડી પકડે છે, ગાડીનો માલિક કોણ છે, ગાડી કોને મોકલી હતી, કોણે કોના દ્વારા આવી હતી, આવી સંપૂર્ણ તપાસ થવી છે. પરંતુ કંઈક ને કંઈક લાગે છે કે આ હવે આ ગાડી તો છૂટી જશે અને આરોપી પણ છૂટી જશે.
કમલેશભાઈ, એક સ્લોગન અહીંયા લખેલું છે, બેટી બચાવો બેટી પઢાઓ, અને સાથે મોબાઈલ નંબર, ફોન નંબર પણ લખ્યો છે, મારો મેરા ભારત મહાન. એટલે આવામાં શું મેસેજ આપવા માંગે છે?
હા, ચોક્કસ
આ
ચોક્કસથી આ બેટી બચાવો બેટી પઢાઓ જે લખ્યું છે, પરંતુ જે દારૂના બુટલેગરો છે એમને ખાસ અપીલ છે કે દારૂથી કેટલાક લોકો મૃત્યુ પામે છે. ઘણી વખત આપણે જોયું છે કે દારૂના કારણે ઘણા લોકોના જીવ પણ ગયા છે. મેન્ટલ હોસ્પિટલમાં જાઓ, આવા જગ્યા ઉપર પણ કેટલા પેશન્ટો છે. અને હાલમાં Vadodara શહેરની અંદર દારૂ તો છોડો, અનેક જે કહેવાય છે કે જે ઝેરીલા પદાર્થો મળી રહ્યા છે. એટલે ખાસ કરીને પોલીસ સિરપકાંડ થયું, પછી એના પછી જે કહેવાય છે કે ઇન્જેક્શનો પણ પકડાયા છે.
સિરપ કાંડ થયું હમણાં,
રોજે રોજ દરેક વિસ્તારોમાં દારૂની જે કે ખાલી બોટલો બી અમે તો પકડીએ છીએ. એટલે ખાસ કરીને કચે આ સરકારી કચેરીમાં પણ, એટલે કહેવાનો મતલબ કે દારૂ બંધી તો Gujarat ની અંદર છે, ગાંધીજીનું Gujarat કહેવામાં આવે છે, પરંતુ દરેક વિસ્તારની અંદર ત્રણ ત્રણ કિલોમીટરના અંતરે દારૂ મળે છે, મળે છે ને મળે છે.
સરકારી કચોરીમાં પણ વધારે. હા,
હવે આ દારૂની જો સંપૂર્ણ તપાસ થાય, એક નાનો બુટલેગર પકડાય તો એ મોટા માણસ સુધી પહોંચી શકે, એ પોલીસનું કામ છે અને પોલીસ ચાહે તો બધું જ કરી શકે છે. પરંતુ આ કંઈક ને કંઈક આમ આ એક પકડી છે ગાડી, હવે લાગે છે કે ભાઈ હવે કંઈક બીજી જગ્યાએ પકડશે, બીજા પોલીસ સ્ટેશન. એટલે કહેવાનો મતલબ કે આખી સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને આવા કોઈ પણ બુટલેગરો હોય અમને કોઈ પણ રીતે છાવરવા ના જોઈએ, કારણ કે Gujarat ની અંદર રોજે રોજ તમે જો કે હવે આત્મહત્યાના પ્રમાણો વધી રહ્યા છે, સાથે જે કહેવાય છે કે કેટલીક બેન દીકરીઓ વિધવા થઈ રહી છે. એટલે આવી બધી જે ખાસ કરીને પોલીસ કમિશનર સાહેબે પણ સૂચન આપવું જોઈએ તેવી અમારી ખાસ.
ઘણા બધા લોકોએ જે દારૂનો નશો કરે છે, ઘણા બધા પરિવાર તૂટી ગયા કમલેશભાઈ, અને આવામાં ઘણા બધા લોકોનો જીવ પણ આ આ દારૂના કારણે ગયા છે. તો ગરીબ મધ્યમના લોકો જ સૌથી વધારે મરે છે, કેમ કે અમીર તો મરતો જ નહીં આમાં.
હા, ચોક્કસથી, કારણ કે એમની પાસે તો પરમિટ હોય જ છે. એટલે પરમિટ તો હવે તો લાગે છે કે બધાને જ પરમિટ મળી જતી હોય છે. અને તમે જો કે ફોર વ્હીલરની અંદર કોઈ દારૂ પીતો હોય તેને છોડી દેવામાં આવે છે, પરંતુ એક સામાન્ય વ્યક્તિ જો કદાચ દારૂની બોટલ સાથે પકડાય તો એની ઉપર એટલી બધી સંપૂર્ણ તપાસ થાય છે કે સાહેબ એ વિચારો પાયમાલ થઈ જાય છે. ઘરમાંથી એને એવું થઈ જાય છે કે મારું પેપરમાં બી ઘણી વખત તો અમે એવું પણ જોઈએ છે કે નાની નાની માછલીઓના પેપરોમાં ફોટા આવે છે અને એમનું જે કહેવાય છે, પણ જ્યારે ફાર્મ હાઉસમાં કોઈ પકડાય ને તો કોઈના નામ ચહેરા કશું જ નથી આવતું.
હમ
એટલે ખાસ કરીને કાયદો સૌ કાયદો સૌના માટે એક સરખો રાખવો જોઈએ, ચાહે ગરીબ હોય કે અમીર હોય.
એ છટકબારી થઈ જાય છે.
એટલે પોલીસની કામગીરી છે, સારી કામગીરી છે, પરંતુ પોલીસ કંઈક ને કંઈક રીતે નિષ્ફળ પણ સાબિત થાય છે.
એકસો અસી.
કારણ કે દરેક જગ્યા ઉપર નાના નાના ખેપિયાઓ તો દારૂ વેચે જ છે, દારૂને ખેપ મારે છે, દારૂ બુટલેગરો વેચે છે. તો આજે એક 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 કહેવાય છે કે એક કન્ટેનર પકડાયું છે. ટૂંક સમય પહેલે પણ અહીંયા આગળ એક કન્ટેનર પકડવામાં આવ્યું. એટલે વારંવાર એકને એક જગ્યા ઉપર કન્ટેનરો પકડાય છે, એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે જે Gujarat રાજ્યની જે બોર્ડરો છે, આ બોર્ડરો પર ખાસ કરીને ચેકિંગ રાખવાની જરૂર છે. સાથે જો કોઈક અંદર આની અંદર સંડોવાયેલો હોય સરકારી અધિકારી કે સરકારી કર્મચારી, તો તેના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવાની જરૂર છે.
સવાલ ઊભો કમલેશભાઈએ ઊભો કર્યો છે દર્શક મિત્રો કે સરકારી અધિકારીની પરમિશન વગર કોઈ પણ દારૂ આપણા Gujarat સ્ટેટમાં એન્ટર ના થાય, આ સવાલ ઊભો થયો છે. કેમ કે જે રીતે બોર્ડર પર સુરક્ષા કરવામાં આવે છે, જે રીતે સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે, અને દર વખતે એક જ વસ્તુ જોવામાં મળી છે કે જે રીતે નાની માછલીને પકડવામાં આવે છે પણ જે મોટા મોટા મગરો છે એ પકડાતા નથી, જેના કારણે જ આ Gujarat અને Vadodara માં આ દારૂ લાવવામાં આવે છે. સ્પેશિયલ જે ટીમ છે સ્ટેટ મોનિટરિંગની, એમના દ્વારા પણ રેડ પાડવામાં આવે છે. અમુક વાર ઘણા પોલીસ સ્ટેશન ઊંઘતા પણ ઝડપા ઝડપાય છે. સવાલ એ છે કે જો પોલીસ સારી કામગીરી કરે ના તો એક પણ જે કન્ટેનર છે કે જે દારૂડિયાઓ છે, જે મોટા મોટા બુટલેગરો છે, એમના પર લગામ લગાવવાની ખૂબ જરૂરી છે. કેમ કે જે રીતે બે લગામ બન્યા છે અને જે રીતે લાખો કરોડો રૂપિયાનો દારૂ આપણા Gujarat માં આવે છે અને વેચાય છે અને લોકો પીવે છે, એના પર બી હવે સવાલ ઊભો થયા છે. જે રીતે પીસીબી દ્વારા રેડ પાડવામાં આવી છે, મોડી રાત્રે એક કન્ટેનર પકડવામાં આવ્યો છે. લગભગ સાતસોથી આઠસો પેટી આ કન્ટેનરમાં છે. મહારાષ્ટ્ર પાર્સિંગની આ કન્ટેનર છે, એમાં આડત્રીસ લાખ કરતાં વધારે પણ આ દારૂ છે. આ તો ખાલી દારૂનું રેટ છે દર્શક મિત્રો, કન્ટેનરનું ભાવ તો અલગ હશે, પણ જે રીતે આપણા Gujarat માં દારૂબંધી છે એ ફક્ત હાલ કાગળ પર દેખાઈ રહી છે. જે રીતે કમલેશ પરમારે સવાલ ઊભા કર્યા છે કે જો પોલીસ અલર્ટ થઈ જશે તો એક પણ બુટલેગર દારૂ નહીં વેચી શકે, પણ આપણા ત્યાં લગભગ કંઈક ને કંઈક સાંઠગાંઠ હોય છે અને સાંઠગાંઠથી જ આ આખી જે ચેન છે એ ચેન ચાલે છે. કેમ કે બોર્ડરથી જ જો દારૂ અહીંયા આગળ આવતું હોય, જો બોર્ડરથી જ રોકી દેવામાં આવતું હોય તો આ દારૂ Vadodara કે Vadodara ના આસપાસના જિલ્લામાં પહોંચી જ ના શકે. પણ સવાલ હવે પોલીસની કામગીરી પર છે. પીસીબીએ ખૂબ સારું કામ કર્યું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ પીસીબીની કામગીરીને બિરદાવે છે કે આવી જ કામગીરી કરતા રહે અને જે પરિવાર આજકાલ દારૂના રવાડે ચડ્યા છે, એમનો ઘર બરબાદ થઈ ગયો છે દર્શક મિત્રો, એની પણ કાળજી સરકારને લેવાની જરૂર છે. જો સરકાર જાગૃત થશે તો લોકો પણ જાગૃત થશે. હવે લોકોને પણ જાગૃત થવાની ખૂબ જરૂર છે. અને જે અત્યારે ભેળસેળવાળું, કમલેશભાઈ, ભેળસેળવાળું દારૂ બી બહુ આવી ગયો છે,
હા, ચોક્કસથી ઘણી વખત તો આપણે પેપર Media માં પણ જોઈએ છે કે ભાઈ ડુપ્લિકેટ બોટલો બોટલોના બૂચ પણ મળી આવે છે, ખાલી બોટલો પણ મળી આવે છે.
ડુપ્લિકેટ, હવે તો બધું ડુપ્લિકેટ આવી ગયું છે.
એટલે કંઈક ને કંઈક લોકોને જે કહેવાય છે કે થોડા સમય પહેલાં એક લઠ્ઠાકામ સર્જાયો હતો, ત્યારબાદ દરેક ભટ્ટીઓને જે કહેવાય છે કે તોડી પાડવામાં આવી હતી. હવે જો કદાચ અહીંયા ગાડી દારૂ પકડાય એટલે આજુબાજુના વિસ્તારની, હા, એટલે કહેવાનો મતલબ કે પોલીસની કામગીરી તો સારી જ છે, પરંતુ કેટલાક પોલીસ કર્મચારીઓ આની અંદર લેભાગુ તત્વો છે, એટલે આમના ઉપર બાજ નજર રાખવાની જે કહેવાય છે જરૂર છે.
કોઈ મળશે ત્યારે જાગશે,
જેમ આપણે એક આંદોલનકારી હોય છે તો આંદોલનકારી જ્યારે આંદોલન કરવા જતો હોય ત્યાર પહેલાં પોલીસ ગોઠવવામાં આવતી આવી આવી જાય છે.
આવી જાય છે.
તો એ જ રીતે કોઈ બુટલેગર જો કદાચ કોઈ જગ્યાએથી બોટલ લાવતો હોય અથવા તો કોઈ નાનો માણસ બોટલ લઈને આવતો હોય તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. જેમ કોરોનાની અંદરની વાત કરીએ કે કોરોનામાં દરેક જે વિસ્તારોમાં પોલીસ ગોઠવી દેતા હતા અને માસ્ક ના પહેર્યું હોય તો એને તાત્કાલિક દંડ કરતા હતા. એ જ રીતે જો કદાચ એક બોટલ પકડાય તો એ બોટલ ક્યાંથી લાવ્યો, કોની પાસેથી લાવ્યો, એટલે આખી સંપૂર્ણ તપાસ થવી જોઈએ. જો એ તપાસ થાય તો ચોક્કસથી Gujarat ની અંદર જે કહેવાય છે ગાંધીજીનું Gujarat કહેવામાં આવે છે અને ગાંધીજીના Gujarat ની અંદર દારૂબંધી ચોક્કસથી રહેશે.
અમે બી આશા રાખીએ કે આવનાર દિવસોમાં પોલીસ અલર્ટ થશે અને જે રીતે આ દારૂ ઘુસેડવામાં આવે છે, જે રીતે મંગાવવામાં આવે છે, કોણ મંગાવે છે એની પણ તપાસ થવી જોઈએ. કેમ કે દર વખતે આપણે જોયું હશે કે કન્ટેનર પકડાવું પકડાતું હોય, ટ્રક પકડાતું હોય, ફક્ત ડ્રાઈવરને પકડીને પોલીસ અંદર નાખી દે છે. પણ એ ડ્રાઈવર ક્યાં જવાનો હતો, કોની પાસે આ દારૂ લઈ જવાનો હતો, એની પણ તપાસ જો પોલીસ કરે તો આગળ પોલીસને પણ ફાયદો થાય. અને જે રીતે દારૂ મંગાવવામાં આવે છે, અમે આશા રાખીએ કે હવે પોલીસની જે કામગીરી છે એના પર સવાલ ઊભા ના થાય અને જે બુટલેગરો બે લગામ થયા છે કંઈક ને કંઈક એને લગામ લગાવવાની જરૂર છે. મારા સહયોગી કમલેશ જોશી અને વિડીયો જર્નલિસ્ટ અબરાર સૈયદ સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.